એક સરસ ડાયલોગ છે, સત્યને ગમે એટલું અંધારામાં રાખી દો, એની પોતાની રોશની જેટલી છે કે તેની સામે અંધારાને પણ અંધારા આવે. આખરે જેટકોના ઉમેદવારોનો વિજય થયો છે. ભારે વિરોધ બાદ હવે સરકારે નક્કી કર્યું છે કે તમામ ઉમેદવારને માત્ર પોલ ટેસ્ટ જ આપવો પડશે. ત્યારે ક્યારે છે આ પોલ ટેસ્ટ અને શું છે સમગ્ર મામલો, જાણીએ આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. જેટકો દ્વારા લેવાયેલી વિદ્યુત સહાયકની ભરતીમાં પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું તપાસમાં સામે આવતા જેટકો દ્વારા પરીક્ષા જ રદ કરી દેવામાં આવી હતી. વિભાગની ભૂલનો ભોગ ઉમેદવારો બન્યા હતા. ઉમેદવારોએ vadodara જેટકોની ઓફિસ બહાર બે દિવસ સુધી વિરોધ પ્રદર્શન કર્યું હતું, જે બાદ કોઈ નિવાડો ન આવતા Gandhinagar પરિવાર સાથે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વિદ્યાર્થીઓની માંગ પર હવે જેટકોને ઘૂંટણે આવવું પડ્યું છે, જેમાં તમામ ઉમેદવારને માત્ર પોલ ટેસ્ટ જ આપવો પડશે. જે ઉમેદવારો અગાઉ લેખિત પરીક્ષા આપી હશે તે ઉમેદવારોને લેખિત પરીક્ષા આપવી પડશે નહીં. અગાઉ પોલ ટેસ્ટ પાસ થયા ન હતા અને હવે કોઈ ઉમેદવાર પાસ થાય તો તે લેખિત પરીક્ષા આપવાની રહેશે.
જેટકો ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની જે પરીક્ષા હતી એ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓનો જે મૂળ પ્રશ્ન હતો કે ભાઈ રીપોલ ટેસ્ટ ફરીથી લેવામાં આવે અને લેખિત પરીક્ષા છે એ ફરીથી લેવાની કોઈ જરૂર નથી, તો આ જે પ્રશ્ન હતો એમાં ખૂબ સુખાકારી નિર્ણય આવ્યો છે. દરેક વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય આવ્યો છે. કેમ કે જેટકોએ એ જાહેરાત કરી દીધી છે કે જે લોકોએ છપ્પનસો જેટલા ઉમેદવારો હતા એ છપ્પનસો જેટલા ઉમેદવારોએ પોલ ટેસ્ટ જે આપી હતી એ લોકોને હવે ફરીથી રિપોલ ટેસ્ટ આપવાની છે, જેની તારીખ આજની એટલે કે અઠ્યાવીસ તારીખ અને ઓગણત્રીસ તારીખ છે. અને જે લોકો ભૂતકાળમાં જેને લેખિત પરીક્ષા આપી છે, એટલે કે છપ્પનસો વિદ્યાર્થીઓમાંથી બાવનસો જે વિદ્યાર્થીઓ જેને ઓલરેડી લેખિત પરીક્ષા આપી ચૂક્યા છે એ લોકોને ફરીથી લેખિત પરીક્ષા આપવાની જરૂર નથી. અને જે છપ્પનસોમાંથી ભૂતકાળમાં કહી શકાય ચારસો જેટલા વિદ્યાર્થીઓ ફેલ થયા હતા, જો આજે એ પોલ ટેસ્ટ જ્યારે રીટેસ્ટ લેવાઈ લેવાઈ રહ્યો છે ત્યારે જો એમાં પાસ થાય છે તો એ જ વ્યક્તિઓને આઠ અથવા તો નવ તારીખે આ પરીક્ષા એટલે કે લેખિત પરીક્ષા આપવાની રહેશે. બાકીના જે બાવનસો વિદ્યાર્થી જેને ભૂતકાળમાં પરીક્ષા પાસ કરી લીધી પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષા આપેલી છે તે લોકોને હવે ફરીથી લેખિત પરીક્ષા આપવાની કોઈ જરૂરિયાત નથી. એટલે આ વિદ્યાર્થીઓના હિતમાં ખૂબ સારો નિર્ણય. હું વિદ્યાર્થી આગેવાન તરીકે તમામ જે મીડિયા સંસ્થાનો છે જે ખરેખર જે સમયે વિદ્યાર્થીની જે વેદના, વિદ્યાર્થીની જે પીડા હતી, વિદ્યાર્થીની જે વ્યથા હતી એના વાચક બન્યા હતા, એ તમામ મીડિયા સંસ્થાનો સંસ્થાનોનો ખૂબ ખૂબ તહે દિલથી આભાર માનું છું. અને જે અધિકારીઓએ આ નિર્ણય લીધો, ખાસ કરીને જેટકોના અધિકારીઓ દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે, તો એ જેટકોના અધિકારીઓનો પણ અમે તહે દિલથી આભાર માનીએ છીએ. તમામ વિદ્યાર્થીઓ આભાર માને છે અને એક વિદ્યાર્થી આગેવાન તરીકે હું પણ આભાર માનું છું. જોવા જઈએ તો વિદ્યાર્થીઓ તે ફરીથી અત્યારે પોતાની રિપોર્ટ ટેસ્ટ આપવા જઈ રહ્યા છે. ત્રણ ઝોનમાં આ પરીક્ષા છે. ભરૂચ ઝોન છે, મહેસાણા ઝોન છે અને ત્રીજું જે ઝોન છે એ રાજકોટ ઝોન છે. તો આ જગ્યાઓએ અત્યારે પરીક્ષા અત્યારે વર્તમાનમાં શરૂ થઈ ચૂકી છે. એ પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને જોવા જઈએ તો રાજકોટ જે ઝોન છે, રાજકોટ ઝોનમાં બે જગ્યાએ પરીક્ષા છે. રાજકોટ ઝોનમાં ચારસો કેવી જેતપુર જે સબસ્ટેશન છે ત્યાં અને મોરબી વિભાગીય વિભાગીય કચેરી છે ત્યાં, અને તેની સાથે સાથે ભરૂચ જે ઝોન છે ત્યાં પણ બે સેન્ટરો છે. એક છે જાંબુવા વર્તુળ કચેરી અને બીજું છે નવસારી વર્તુળ કચેરી. અને ત્રીજું જે મહેસાણા ઝોન છે એ મહેસાણા ઝોનમાં બસો વીસ કેવી આગિયોલ સબસ્ટેશન હિંમતનગર અને ત્યાં બીજું સ્ટેશન છે નારોલ વિભાગીય કચેરી. આ જે પોલ ટેસ્ટ જે જગ્યાએ ફરીથી લેવામાં આવી રહ્યો છે તેના સ્થળ છે. અને જે વિદ્યાર્થીઓ અત્યારે આ પરીક્ષા આપી રહ્યા છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને તમે જે તમારું સપનું છે સાકાર કરો. તમારી એકતાની આજે જીત થઈ છે. સત્યમેવ જયતે આજે તમારી તમારા પક્ષે સત્ય હતું એટલા માટે આ તમારી જીત થઈ છે. તમારા જે સપનાઓ છે એ સપનાઓ સાકાર કરો. દરેક જે ઉમેદવારો છે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ભવિષ્ય માટે અભિનંદન. જય હિન્દ, જય ભારત.
જેટકો દ્વારા આજે લેખિતમાં જણાવવામાં આવ્યું છે કે જે ઉમેદવારોએ છ માર્ચ બે હજાર ત્રેવીસથી તેર માર્ચ બે હજાર ત્રેવીસ સુધી જે ઉમેદવારોએ પોલ ટેસ્ટ આપ્યો હતો અને જેને નવ સપ્ટેમ્બરે લેખિત પરીક્ષા આપી હતી તેમને હવે ફરીથી લેખિત પરીક્ષા આપવી પડશે નહીં, માત્ર પોલ ટેસ્ટ જ આપવો પડશે. અને આ પોલ ટેસ્ટ અઠ્યાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરે પોલ ટેસ્ટ રાખવામાં આવ્યો છે. ત્યારે તમને એ પણ જણાવી દઈએ કે જેટકો દ્વારા રાજ્યમાં વિદ્યુત સહાયકની ભરતી માટે ગત માર્ચમાં લેવાયેલા પોલ ટેસ્ટ ગાઈડલાઈન મુજબ નહીં લેવાયા હોવાની ઉમેદવારોની ફરિયાદને પગલે છ અધિકારીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.